હાલો હાલો, રેડી. તો બે હાથ ઊંચા કરીને ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર પધારી રહ્યા છે. મને જોવા તો ઓછા આયા છે, વિક્રમભાઈ વધારે જોવા આવ્યા હોય, કારણ કે વાઘુભા ઘરની બહાર નીકળતા નહીં. સંસાર છે, બધું સાજા કરે. એક સરસ મજાનું હું ભજન કરી લઉં, કેમ કે મારા આગેવાનો બેઠા છે, ઈવન ખોટું ના લાગે. પછી કોમેડી કરું તો ચાલે, સમજ્યા વાત ને? અને ખરેખર એવું થાય છે કે ખરેખર આટલો માણસ તો જો જોયું જ નહીં. ગમે તે પ્રોગ્રામમાં ગયા હોય, કોઈ જગ્યાએ રેકોર્ડ તોડી નાખ્યો છે જગાપુરા ગોમને. કેમ કે કોઈ પ્રોગ્રામમાં આટલું માણસ ના હોય. ગોદરનાથ મહારાજની દયા, માં આશાપુરા સોનગરા ચૌહાણ દરબાર સમાજની અમારા બાપુઓની દયા છે. ખરેખર મોજે દરિયા જલસા ફોક્સ તો સોય સોય છે 2 કિલોમીટર સુધી, 7-8 કિલોમીટર સુધી તો ખબર પડશે કે ભાઈ જગાપુરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અને પેલું જ મારા ભાઈ વગાડનારા શો કઈ ગયા છે? શો ખોવાઈ ગયા છે ભાઈ? આયરા નહીં, પેલા નહીં, મારા ગાવું શું કરવાનું? હા, પડી થોડું વગાડશો ભાઈ, બે શબ્દો કહી લઉં. વિક્રમભાઈ આવો ત્યાં સુધી મારા થોડી મોત કરાવી દેવાની છે. ભાઈ રોની ગારો ખાઈ ગઈ આયા છીએ, શું કરે? શોકન હેડ આપણે જઈએ છીએ, શાંતિ રાખીએ બાપા. માતાજી દયાથી આગળ જઈએ આપણે થોડા ઘણા. તો જગાપુરામાં જવું જરૂરી છે ભાઈ. હા, અઠવાડિયા મોડી નક્કી કરી દીધું જગાપુરામાં જવાનું જવાનું. અને મને ઘડિયાળ પહેરાવી દીધી. ઘડિયાળમાં ટાઈમમાં 4 વાગે છે, તોય ઘડિયાળ પહેરાવી છે. શું કરવાનું? પહેરીને તો લાગે કે બસ ઘડિયાળ પહેરી છે. તો ભાઈ અમારા ભાઈ, હા, અને આ પ્રકાશભાઈ મંડોળા, અમારા Prakashbhai Mandola comedy king, Gujarati film ઇન્ડસ્ટ્રીના એક્ટર વધારી રહ્યા છે. મારી માની છોડ મોજે દરિયા. હા, ખરા ખરા બાબુ, મોજે દરિયા. હા, ચોકણી જ્યાં ચોકણી જ્યાં વગાડનારા આ એ ભાઈ કોણ વગાડશે? ઈ કરશે. હા, એ ઘેર ઘેર મંડપ રોપિયા રે, રોપ્યા રણુજાની નિવારે આદર્યા રોમા પીરના. હે ઘેર ઘેર મંડપ રોપિયા રે રૂપિયા રણુજાની મો, નિવારે આધર્યા રોમા પીરના. હે ઘેર ઘેર, હે ઘેર ઘેર મંડપ રોપિયા રે રૂપિયા રણુજાની મો, નિવારે આદર્યા રોમા પીરના. હે ઘેર ઘેર મંડપ રોપિયા રે રૂપિયા રણુજાની મોય, નિવારે આદર્યા રોમા પીરના. ભાઈ, આપણને આટલું જ આવડે, આગળ આવડતું છે નહીં, પણ ખરેખર મને તો બીક લાગે છે. એક એક દેખાવો પણ તો ભોડો ફોડી નાખે. જો જોવો એ બસ માના ભક્તો, ઓગણનાથ મહારાજના ભક્તો, ખરેખર ભાઈ મોજે દરિયા જલસા. અને કોઈ ક્યાંક ઝઘડો કઈ આવ્યો છે, મારે જવું છે ને તારા જવું છે ને, કોઈ વળી ગાડી બેહીને આવ્યો છે, મને બાઇકમાં શમ ના લઈ જાય ને, તું બાઇકમાં જોઈશ ને તું ગાડીમાં જોઈશ ને, ઢેકણું પૂછરું. આવું રોમ રોમ. જય ઓગણનાથ મહારાજ, જય આશાપુરામાં. ગર્વની વાત છે ખરેખર ભાઈ. બોડીગાર્ડ ઉભા છે બધા, એક એક ઢીકો મેલી તો મહી નાખ્યું. માં આશાપુરામાં ઓગણનાથ મહારાજ એમની એ મનોકામના પૂર્ણ કર્યું અને ઠેકોણું ના પડતું હગાનું તો ઠેકોણું પડી જાય, હગું એ થઈ જાય એવી પ્રાર્થના કરી. ખોટું ના લગાડતા ભાઈ, બોડીગાર્ડ આપણને બીક લાગે. હા હા, ફુવા મજામાં? એ ફુવો સૂટ પહેરીને આયા છે ભાઈ, ખરા ખરા ઘણી ખમ્મા ભાઈ. ભાઈ બોલો. હા, આ ગોદરનાથ મહારાજ બાબુલાલ ખબર છે, અમે કોઈ ગોડા નહીં, અમે ભગત છીએ. તારે હું ખરેખર આયોજન એક નંબર છે ભાઈ. આયોજન એક સ્વયંસેવક અને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભાઈ ભાઈ મારી મારી છોકરા, અને તમે બધા છો ને એ ભાઈ કલાકારોનું ઓક્સિજન છો, ઓક્સિજન. એટલે તમે જ્યાં સુધી તાલી ના પાડો ત્યાં સુધી કલાકારને મજા આવે નહીં. બોડી બોડો જ દેખાય જો જો ભાઈ બસ. અને સ્વયંસેવકોને મારા તરફથી ને રોહિતભાઈને આપણા તરફથી મોજ દરિયા જલસા. આ મારે તમારે જેવું લેખું નતું પહેરીને આવત, ધોતિયા પહેરીને આવ્યા છીએ. હા, અને ધોતી એક વસ્તુ સન્માન છે બધું કામકાજ. હા, કેમેરામેન ફોકસ કરો ને થોડો એકણ. હવ જલસા. આ સરસ મજાની વાત કરું છું, આપણા સમાજ રીતે વાત કરીએ આપણે બધી. હા, ત્યાંથી અવાજ આવી ગયો છે. શું કેવું મજામાં? હા હા હા, જલસા કરો, ખૂબ પ્રગતિ કરો તમે. તાર અમારે રાગ રાગ હેડ્યું જાય છે, મરસાન મરસાન તેલનું નીકળી જાય છે બધું. કોમેડી કરી જઈએ, નાટક કરી જઈએ, એટલે એવું છે ભાઈ. બૈરું કે ગાળો ના બોલે, દરેકને ગાળો પડે ભાઈ ભેડ. હા મજામાં? હા, તમે જલસા કરો. હા, જિંદગી કેમેરો લઈને ફરો, શું કીધું? અને ખૂબ પૈસા કમો. હા, ભગવાન માતાજીને ગોદરનાથ મહારાજને પ્રાર્થના કરીએ, માં આશાપુરા સોનગરા ચૌહાણની કુળદેવી શ્રી આશાપુરા માતાજીને પ્રાર્થના કરીએ કે તમે આ ખૂબ પ્રગતિ કરો. બરાબર છે? તો હે ખોવાઈ જા વાઘવાન તો ગમે તેને ગાવા જોવો. વિક્રમભાઈ આવશે ત્યાં સુધી માથું ના સડે એવું કરું. તમે કહો તો ઊંધો કરું, મારું ફોડું ફોડી નાખું. હા બરાબર? આવો રામ રામ. હા, બે વાતો કયો ગઈ લઈએ. અમારા દેવભાઈ સિંગર હશે. દેવભાઈ થોડું તમે ફરમાઈશ, પ્રકાશભાઈ મંડોળા છે, થોડું એ બે શબ્દો કેમ પ્રકાશભાઈ મંડોળા અમારા વિક્રમભાઈના ઘણા ફિલ્મોમાં આવેલા છે, ઘણા પિક્ચરના એક્ટર છે પ્રકાશભાઈ મંડોળા. પ્રકાશભાઈ મંડોળા તમે
પેર વગાડે ભાઈ.
હલો ભાઈ, બધા નીચે બેસી જજો શાંતિથી. પ્રોગ્રામ થશે નહીં તો ધબકરો પેલું નહીં કહેવત. તો પ્રકાશભાઈ મંડોળાને આપી માઈક લ્યો.
બોલો. હલો. એટલે મારી ફક્ત બહેનો જય બોલશે, કોઈ ભાઈઓ જય બોલતા નહીં. કોઈને પાર્ટી બદલવી હોય તો બોલજો, કોઈને પાછો શોખ હોય તો આપણને વાંધો નહીં, પાર્ટી ભલે ને બદલતા. એટલે મારી ફક્ત મારી બહેનો જય બોલશે, ભાઈઓ કોઈ ના બોલતા. બોલો શ્રી આશાપુરા માતા કી. એટલે બહેનો એના જય ના કહેવાય. તમારી સંખ્યા તો જોવામાં આમ ટોરે ટોરા માથે માથા છો. જય કર્યું ખાલી થોડું બર કરો, થોડો અવાજ કાઢો. ઘરે કેટલો અવાજ આવે ભાઈઓ, સાચો કહેજો, જેટલા પૈણેલા છે સાચું કહેજો, ઘરે કેટલો મોટો અવાજ હોય છે? સાંભળો છો? બેરા થઈ ગયા છો? આટલું જોરથી બોલે અને જય બોલવાનું થાય તને ચમ આમ થાય છે? હા, હવે ભાઈઓનો વારો લઉં કે હજી એક ચાન્સ આપવો છે? ભાઈઓ આપવો છે એક ચાન્સ? તમે હાથ તો ઊંચો કરો, ખબર પડે. મને એવું લાગે હું બેરા મુંગાની સ્કૂલમાં આવ્યો છું. એટલે બહેનોને એક ચાન્સ આપવો છે ને? હા, એક અમારા ભાઈઓએ કીધું એક ચાન્સ. એટલે ભાઈ જો પહેલા કહી દઉં, ખખડતા રહેજો. આમાં અમે આપણે આનંદ કરવાનો છે. આપણા પ્રોગ્રામ આ માતાજીના પ્રસંગે કેમ ભેગા થયા છીએ? સાચું કહેજો, 6 મહિનાનું નાનું છોકરું હોય એ માના ખોરામાં કેવું રમતું હોય? આમાં હાથ પગ પછાડે, કાલા વેલા કરે, ઘડીક હસે ઘડીક રડે, કરે છે ને એવું છોકરું? જેમ નાનું બાળક માના ખોરામાં કાલા વેલા કરતું હોય, તમે ને હું આપણે બધાય માં આશાપુરા અને ગોદરનાથ મહારાજના ખોડે રમવા આવ્યા છીએ. આજે આપણે બધાને આનંદ કરવાનો છે, મજા કરવાની છે, કારણ કે આપણા દેવ છે, આપણી દેવી છે, અને એનો પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ હોય ત્યારે મોઢા ચડાઈને બેહવાનું નહીં, હસતું રહેવાનું, આનંદ કરવાનો. એટલે જ્યાં જ્યાં હસવું આવે ત્યાં હસવાનું, વધારે મજા આવે તો તાલી પાડવાની, આંકલા પડકારા કરવાના, એટલે એમ મજા કરજો. આ તો પેલા મારા પ્રોગ્રામ હતો અમદાવાદમાં, હું અડધો કલાક જોક્સ બોલ્યો, કોઈ હસે નહીં, કોઈ બોલે નહીં. પ્રોગ્રામ પત્યા પછી ખબર પડી આ તો બેરા મુંગાની સ્કૂલ છે. એટલે અહીં તો એવી તકલીફ નહીં ને બેરા મુંગા જેવી. હા, એટલે બધા ખખડતા રહેજો, બોલજો. એટલે બહેનોને એક ચાન્સ આપીએ ને હજુ. ભાઈઓ અવાજ આપો, અવાજ એક વાર આપ, એક વાર. હા બહેનો, હવે તમને ફરી એક વાર હો. હવે જેટલો અવાજ હલાવો પછી અમારા ભાઈઓનો વારો છે. હવે ફક્ત મારી બહેનો જય બોલશો, મહારાજની જય બોલાવશું. બોલો શ્રી ગોદરનાથ મહારાજની.
શેઠ બટન બધું અવાજમાં. હવે જો અમારા ભાઈડાના ભડાકા, હવે આપણો વારો આવ્યો ભાઈઓ. હવે ભાઈડાના ભડાકા. હવે બહેનો, હવે તમે જઈ ના બોલતા, હવે ફક્ત મારા ભાઈઓ જઈ બોલશે અને ભેગો હું આવું છું હો, મારા ડાઉટ નહીં ને? હા, હું ભાઈઓમાં જ આવું છું. ફક્ત મારા ભાઈઓ જઈ બોલશે, કોઈ મારી બેન માતા જઈ બોલતા નહીં. અને ભાઈઓ પાછા ના પડતા, બહુ મોટું મોટું મેં વાત કરી નાખી છે હો ને. ભાઈડાના ભડાકા બરાબર ના થવા જોઈએ, પાછા રાત રાખો તો રાખી લ્યો, પાછા ના પડતા હો ને. સ્ટેજ ઉપર હોય, સ્ટેજ નીચે હોય, દૂર જ્યાં જ્યાં ઉભા બધા ભાઈઓ જઈ બોલજો, જાય નહીં આપણો વટ. વાઘુભાઈ હરગ્યું. એટલે અમારે હમણાં બે દાડા પેલા ગામમાં પ્રોગ્રામ હતો, આવી મશીનથી ધૂણી કાઢી, કાકો પાણી ડોલ ભરી રેડી દીધી ઉપર, હરગ્યું હરગ્યું.
ભગાજી હીરાજી માજી સરપંચ ગામ હીરાપુરા તરફથી આપણને 2100 રૂપિયા દાન મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, એ તો વિક્રમભાઈ આવી ગયા છે નજીક, એટલે આપણા જે પણ આયોજકો સ્વયંસેવક મિત્રો વિસનગર ને બધું વટી ગયા છે, એટલે જે પણ આપણે એમની એન્ટ્રી માટે તોરણિયા ગેટે જવાનું છે, અહીંથી અત્યારથી સજજો આયોજક મિત્રો, કે હવે 5-10 મિનિટ થશે એમની ગાડીને આવતા. એટલે હવે આપણે હતા ભાઈઓએ જઈ બોલવાની છો, ભાઈડાના ભડાકા પાછા ના પડતા. બોલો શ્રી આશાપુરા માતા કી, ગોદરનાથ મહારાજની. શેને બેનો ભાઈઓના ભડાકા, આ તો વટના ગાજર ખાધેલા ના પાછા પડે. પણ અહીંયા હું ભાગલા પડાવવા નહીં આવ્યો કે ભાઈ આ પ્રકાશ મંડોરા કોમેડી કલાકાર આવ્યો ના તો ભાગલા પડાવશે. હું તો હરી મરીને આજે આખી રાત આપણે રાસ ગરબા રમવાના છે, માં આશાપુરા માને આપણે રીઝવવાની છે અને રાજી કરવાની છે. એટલે હરી મરીને જઈ બોલશું. ભાઈઓ બહેનો વડીલો બધા હરી મરીને જઈ બોલવી છે. પણ કઈ રીતે જઈ બોલવી છે? 11 વાર હાથ ઊંચો કરીને જઈ બોલવી છે. જે હાથ ઊંચો કરીને 11 વાર તાલી પાડીને જઈ ના બોલે એને ચિકન ગુનિયા થાય. હું વચ્ચે નહીં. કેવી રીતે બોલવાની જઈ? 11 વાર તાલી પાડીને હાથ ઊંચો કરીને. અને અમારા કેમેરા ભાઈઓને કેવું છે, અમારા આમ બધા બાજુ કેમેરો ફેરવજો એકાદો, આમ તો 4-5 કેમેરા છે. કયું યુટ્યુબમાં કયું લાઈવ છે ચેનલ?
નજીક આવીને કહું કે અહીંયા બહુ સોમપુરા સોનગરા ઓફિશિયલ અને વેરી નાઇસ સ્ટુડિયો, ભાઈ વેરી નાઇસ સ્ટુડિયો અને સોનગરા ઓફિશિયલ, આ બે યુટ્યુબ ચેનલમાં આપણો પ્રોગ્રામ આજનો લાઈવ છે. તો આ ચેનલના બંને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આજના પ્રોગ્રામની લિંકને સગાવાલા મિત્રોમાં શેર કરો. એટલે આટલો આટલો મહા મોટો પ્રોગ્રામ ઘરે બેઠા બધા આપણા મિત્રો જે નથી આવી શક્યા એ ઘેર બેઠા જોઈ શકે, કદાચ દૂર બેઠા હોય એ પણ મોબાઈલથી જોઈ શકે છે, બરાબર. પણ હવે આપણે જય બોલાવી છે અને અમારા ઓક્ટોપેડનામાંથી બે ચાલશો 11 વાર તાલી પાડીને હો, જે હાથ ઊંચો કરીને જય ના બોલે ને ચિકન ગુનિયા થાય. જે ગોદરનાથ મહારાજથી મોટો હોય, આશાપુરા માંથી મોટો હોય એ હાથ ઊંચો કરીને તાલી ના પાડે. એનાથી નાનો હોય એ બધા તાલી પાડે, કે એનાથી મોટો હોય, માથી મોટો હોય, મહારાજથી મોટો હોય એને મારે કહેવાય નહીં તું તાલી પાડ. કોઈને એવું હોય કે અમે હેન નથી પાડવી, એવું ના રાખતા. જેને માં આશાપુરા વાલી હોય, જેને ગોદરનાથ મહારાજ વાલો હોય એ તાલી પાડજો હો ને. નાના મોટા સૌ સ્ટેજ ઉપર હોય, સ્ટેજની નીચે હોય, નાના માણસ હોય, મોટા માણસ હોય, અમીર હોય, ગરીબ હોય, સાહેબ હોય કે નોકર હોય, બધાને જય બોલવાની 11 વાર તાલી પાડી કરો. હા હા, ખાલી હાથ અંદર કરો, જય પછી બોલજો. હું કહું જય કહું તાર તાલી પાડજો બધાય. હજુ અમારા પેલા કાકા નીચે આવીને અંદર કરાવું, પેલા તો કહું છું કે બધાય કરજો, મહારાજથી મોટો હોય ના કરતા. કરો આપણે બોડીગાર્ડ ભાઈઓ તમે, હા બધાય, કોઈ ના નહીં, બધાય ના, ખાલી હમણાં ઓક્ટોબરના બે જ આપે, એક વાંધો નહીં. બોલો શ્રી આશાપુરા ગોદરનાથ મહારાજની જય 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 જય. હા હા,
એક અગત્યની સૂચના છે. દિવ્યાબેન પ્રવીણભાઈ ગામ કેશિંપા 12 વર્ષની દીકરી છે, એમના જોડે ઊભી હતી પણ એમનાથી.
આપણને જન્મ આપે પણ આપણી ઈચ્છાથી આપણે મરી શકીએ નહીં. લગ્ન થઈ જાય ને બૈરાની ઈચ્છાથી, તો એની ઈચ્છાથી લગ્ન થાય બૈરાની, અને બૈરાની ઈચ્છાથી છૂટું થાય. આપણા ભાઈઓનું કશું ચાલે નહીં, આવા વેમમાં રહેવાનું નહીં. હા, કોઈ પુરુષને છૂટું લેવું હોય ને તો ના લેવાય, આપણો કાયદો એવો છે. પણ બૈરાને છૂટું લેવું હોય ને તો તરત થઈ જાય. ચમ આપણા ભાઈઓ રાહ જોતા હશે બદલવા માટે.
હલો, અમારા ભાઈ અમે રોજ શૂટિંગમાં જઈએ છીએ. અમારા સબલપુરના નાગજી ફુવો, એમની ઈચ્છા છે કે 500 501 રોકડા લાવ.
ખમા જય ગોદરનાથ મહારાજ. 501 રૂપિયા મારા ભાઈ નાગજી ફુવાના નામથી. રેડી?
અમારો ઉત્તર ગુજરાતનો લોક લાડીલો અને વડનગર તાલુકાનો લોક લાડીલો એટલે કે અમારો વાઘુબા ભાઈ ભાઈ બાપો બાપો તાળીઓથી વધાવો.
હા, તો વધારજો ભાઈ, એ ખુશ થઈ જાય. દેવભા લ્યો ફુવા, નાગજી ફુવો 501 રૂપિયો. હા, હું તો બેઠો હોય તો બધો દોન લખાઈ દઉં. સાચી વાત છે. હજી તો બાકી હશી. બલજી તારા આવા તો ઊભો થા. કેટલા લખાવાના છે બોલ હેડ. 1100 રૂપિયા અમારા બલજી કોમેડી તરફથી લખજો. રોકડા રોકડા ઉભો રે, એટલે પૈસા પૈસા કાઢતા હા, પૈસા કાઢતા.
આમ એટલે ચોર ખીચી છે, આમ અવરા ફરો અવરા ફરો.
1100 રૂપિયા અમારા બલજી કોમેડી લખજો.
બચારા ભાઈઓનું આવું જીવન હોય, જોયું સાનો મનું ચોર ખીચીને પૈસા રાખવા પડે બૈરાથી બચી. પણ જયારે નોટબંધી થઈ ને વાઘુબા, તને આપણને એમ કે હારું આ લગ્ન પછી બૈરા જોડે કશું એક રૂપિયો નહીં, પણ જેવી નોટબંધી થઈ ને તને ગોદડામાંથી, લોટના ડબ્બામાંથી, તુવેરના ડબ્બામાંથી વારેલી નોટો નીકળી છે.
હા હા, સાચી વાત છે
કોઈને 5,000 નીકળ્યા, કોઈને 25,000, કોઈને લાખો રૂપિયા. મારા બૈરા 3 લાખ રૂપિયા કાઢ્યા હતા.
ભાઈ. બાબુલાલ ચૌધરી લખ્યા 501 રૂપિયા આપણા. રેડી? અને બલજી કોમેડી 1100 રૂપિયા. બાબુલાલના 2100, બાબુલાલ ચૌધરીના 2100 રૂપિયાના, આમના બલજીના 1100 રૂપિયા, ફુવા તમારા 501 રૂપિયો. બરોબર છે. રોકડા ડોમરા તારા. હા, બધા ઉભો થા
ડોમરો ડોમરો નીચે જોઈને બેસી રહ્યો કે મારા હામું ના જોધારો, પણ આવી ગયો ખામાં.
બોલે. 501 રૂપિયો ડોમરો લખો. પૈસા નહીં એ તો હું આલી દઉં, બાકી હું આલી દઉં, ચિંતા કઈ નહીં, પણ લખાય ડોમરાનો 501 રૂપિયો ડોમરાનો. દેવબા તમારે કોઈ હવે આમ ભાઈ આવતરમાં ભાઈ. હા, દેવરાજ સાવલિયા 1100 રૂપિયા. કારુબા બરોબર? કારુબા હા.
જે દેવરાજભાઈ છે ને એ વાઘુબાના પોતાના નાના ભાઈ છે ભાઈ. હા, દેવરાજભાઈ, આ બે ભાઈઓ અંદર હાજર છે. જય માતાજી.
જય માતાજી.
વાઘુભાઈ નાગજી ફોન નવું લાવ્યો પોતાનો, એટલે નાનો ભાઈ.
ના ભાઈ.
અત્યારે લગી સગો નાનો ભાઈ સાંભળ્યો તો પોતાનો ભાઈ.
દેવરાજ સાવલિયા 1100 રૂપિયા.
તો ખરેખર મારી માની છોકન મોજે દરિયા ગોદરનાથ મહારાજ સૌની મનોકામના પૂર્ણ કર, માં આશાપુરા સૌની મનોકામના પૂર્ણ કર.
ભાઈ વાઘુભાઈ, વિક્રમભાઈ ઠાકોર આવી રહ્યા છે. 2-5 મિનિટનો ટાઈમ છે. ના ના, પણ તમારી આ ટીમ આવી છે, કંઈક કરો, કંઈક કોમેડી તો કરો. આખી ટીમ ભેગી થઈ છે તો મેસેજ આવી ગયો છે કે એન્ટ્રી સાફો પહેરાવે છે.
હારું પેલા કેમેરાથી બીક લાગે છે. મસાલો મોઢામાં છે તો ખરેખર ઈકન દેખાય સારું. ડાયરેક્ટ કનેક્શન મેલ્યું છે,
આ તો લાઈવ ટેલિકાસ્ટ છે.
લાઈવ ટેલિકાસ્ટ ભાઈ. ખરેખર મોજે દરિયા જલસાન. જય માતાજી, જય આશાપુરામાં, જય ગોદરનાથ મહારાજ, સૌની મનોકામના પૂર્ણ કર. બરાબર છે. સો જાતા સોય નહીં, હું લાયા કોઈ નહીં, બધું તેલ પીવા ગયું. જિંદગી જીવી લ્યો મોતથી. બૈરોની ગાળો ખાધા વા નીકળી જાય છે. મારો બાર વાઘ થઈ ફરી ઘેર બકરી. મારા તો એવું જ છે, રોજ ઉઠાને તુલસી પાકના બાર. હા, તો ખરેખર હવે આ મારે પાછું સ્ટેજ ખાલી કરવું પડશે, એટલે અમે ત્યાં ઉભા થઈ જવું હોય તો કશું હતું નહીં. જિંદગીમાં હું લાય ને હું લઈ જાઓ કારોબા. હા, જલસા જિંદગી જીવવાની હોય. ગમે જેવા સુપરસ્ટાર થઈ ગયા હોય તો ઘેર કશું નહીં. અને કદી જિંદગીમાં ઘમંડ કર્યો જ નહીં ને કરવાનો નહીં. ફાટેલો લુગડો પહેરીને ફરવાનું. હા, ગમે જેવા મોટા થી. હા, સિસોટી વાજી બરોબર છે. હા, બરાબર છે. એટલે આવું જિંદગી જલસાઈ જીવવાની. આવા તો વધારે શીખર હું બોલું સમજણ મને પડતી નહીં. પ્રકાશભાઈ બોલશી પછી.
વાઘુભા, હું બોલું છું ને તો અમારું ગ્રુપ રોજ વર્ષોમાં 200 પ્રોગ્રામ હોય તો સાંભળતા જ હોય, પણ તમે બોલો એટલે થોડો અલગ આનંદ આવે. હું તો રોજ ભેગો રહેતો હોય એટલે. હા, મેં બધાની ઓળખાણ કરાવી. અમારા એમ કહેવાય સાઉન્ડના માલિક ઓપરેટર અમારા પૂનમભાઈ અને એમના ભાઈ કારુભાઈ. ઊભા થાવ કારુભાઈ અને પૂનમભાઈ, બંને ભાઈઓ માટે તાલી થઈ જાય ભાઈ, જોરદાર તાલી ભાઈ. આ સાઉન્ડના માલિકના ઓપરેટર છે, અમદાવાદનું જાણીતું સાઉન્ડ છે શ્રી રામદેવ સાઉન્ડ, એમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે. સાથે સાથે જે આપણે બંને ચેનલમાં યુટ્યુબમાં આજના પ્રોગ્રામનું લાઈવ છે એમની પણ ખૂબ સેવા છે, એવા ટેલિકાસ્ટ કરી રહ્યા સૌ આખી ટીમ માટે જોરદાર તાલી પાડો ભાઈ. એમના માટે પણ તાલીઓના ગડગડાટથી ગાઉં છું. અને આવું ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે ખભે ખભો મિલાઈને આવો પ્રસંગ ધૂમધામથી કરી રહ્યા હોય એવા જગાપુરા ગામના આજુબાજુની સૌ ભાવિ જનતા જેમને તન મન ધનથી સાથ સહકાર આપ્યો છે એ સૌ દાતાશ્રીઓ માટે, સ્વયંસેવક મિત્રો માટે, બધા માટે જોરદાર તાલી થઈ જાય. જો બે હાથ ભેગા કરી જેને આશાપુરા માએ અને ગોદરનાથે મહારાજે જેને હાથ આપ્યા, બે હાથ ભેગા કરી આ આયોજક માટે જોરદાર તાલી પાડો ભાઈ.
ભાઈ ભાઈ, અને કોઈ એક રૂપિયો આલ્યો હોય કે લાખો રૂપિયા આલ્યા હોય, કોઈ એક ઈંટ ઊંચી કરી સાઈડમાં મૂકી હોય, જેને જે સેવા કરી છે, માં આશાપુરા માને એવી પ્રાર્થના કરવી છે, ગોદરનાથ મહારાજને એવી પ્રાર્થના કરવી છે કે એને આવનારી 7 પેઢીમાં કોઈ દુઃખ ના રાખતા. બસ એના ભંડાર ભરેલા રાખજો, એના આનંદમાં રાખજો. સૂરજ ચાંદ રહે ત્યાં સુધી આ જગાપુરા ગામને બસ એ હરતું જ રાખજો, આનંદમાં ને આનંદમાં જ રાખજો. એવી માં આશાપુરા અને મહારાજને એવી પ્રાર્થના કરીએ.
હા ભાઈ, ભૂપતજી કૈપુર 1100 રૂપિયા. હા મિત્રો, જોરદાર તાલિયા.
હાલ
ફોન પે કરું છું મારા અંદર, એટલે હું ફોન પે ચો કરી દઉં છું.
હા, 1100 રૂપિયા ઠાકોર જગદીશસિંહ ગોપાલજી શાહપુર તરફથી, 200 રૂપિયા ઠાકોર દલપતજી ચંદુજી શાહપુર તરફથી.